આજે ભવાની માતા રે મારી માવડી રે, આજે ભવાની માતા રે મારી માવડી રે. માતા લાગુ તમને માયા, માતા લાગુ તમને માયા, માતા લાગુ તમને માયા. આજે ભવાની માતા રે મારી માવડી રે. આજે ધરતી માતા રે મારી માવડી રે, આજે ધરતી માતા રે મારી માવડી રે. માતા લાગુ તમને માયા, માતા લાગુ તમને માયા, માતા લાગુ તમને માયા. આજે ધરતી માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે, આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. રાજે કેડે કટારી અંગે જામરું પહેરા, રાજે કેડે કટારી અંગે જામરું પહેરા. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર. આજે કેડે કટારી અંગે જામર પહેરા. આજે કેડે કટારી અંગે જામર પહેરા, આજે કેડે કટારી અંગે જામર પહેરા. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર. આજે કેડે કટારી અંગે જામર પહેરા. રાજે કાને કુંડાળ રાતે જારિયા મુગટ, રાજે કાને કુંડાળ માથે જારિયા મુગટ. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર. આજે કેડે કટારી અંગે જામર પહેરા. રાજા રાજન બોલાવે પ્રધાન આવજો રે, રાજા રાજન બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, આવજો આપને દરબાર. આજે રાજન બોલાવે પ્રધાન આવજો રે.
આયો બાપુ આયો, બાપુ આયો, બાપુ આયો.
આજે કેડે કટારી અંગે ઢેડકા બોલે, આજે કેડે કટારી અંગે ઢેડકા બોલે. હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર. કેડે કટારી અંગે ઢેડકા બોલે. આજે રાજાના બોલાવે પ્રધાન આવી રે ગયો.
અરે આવો પ્રધાનજી.
આવ્યો રાજને દરબાર, આવ્યો આપને દરબાર. રાજાના બોલાવે પ્રધાન આવી રે ગયો.
અરે આવો આવો પ્રધાનજી.
આજે પ્રધાન આવીને બાપુ ચરણે નમે.
અરે શાબાશ પ્રધાનજી.
નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર. પ્રધાન આવીને બાપુ ચરણે નમે.
આયુષ્માન પ્રધાનજી.
Stop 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 stop. હું બોલાયો બાપુ ખરા બપોરે?
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કેમ ચાલી રહ્યું છે?
હા, બરાબર ચાલી રહ્યું છે.
અરે ગાયોને ભેંસોને નિરણ કેમ નખાઈ રહી છે?
ભરપેટ ખાઈ એમ નખાઈ રહ્યું છે.
અરે બાળકોને શિક્ષણ પણ કેમ અપાઈ રહ્યું છે?
અરે એની તો શું વાત કરું, ઘરે ઘરે ડોક્ટર થાય.
અરે શાબાશ પ્રધાનજી, હંમેશ માટે આવું જ આવવું જોઈએ.
હા, ટાઈમે ટાઈમે પગાર વધારી દો એટલે આવું જ હાલે.
અરે પ્રધાનજી, આપણા ઘરના કાંકરે કાળી કોયલ ડવકા કરે છે.
હા, શું થયો બાપુ? ઈંડા મૂકવાની થઈ એટલે એમ કરે.
પ્રધાનજી, એવું લાગે છે કોઈ દુશ્મનનો ઘરનો માણસ આપણી મહેમાન ગતિ કરવા માંગે છે.
હા, શું માણસ બપોર પછી તો આજ મને એવું લાગતું હતું.
પ્રધાનજી, રાજમાં એવા ચોકી ફેરા કરો, મારી રજા સિવાય ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, એવા કરો તમારી રજા સિવાય. શું બાપુ ફટકી મારી તમે? બાપુ ચકલું તો શું, ચક્કીને ન ફરકવા દઉં. હું જ્યાં લગી અહીંયા રાજમાં હોય ને બાપુ, ત્યાં લગી કોઈ નો આવે. માખી મસર કઈ નો આવે દઉં, ભમરીને નો ઉડવા દઉં ક્યાંય.
અરે શાબાશ પ્રધાનજી.
હા, ક્યાંય નો ઉડે. તમે બે જાઓ હૈયા ઉપર પથ્થર મૂકીને અહીંયા. આજ સુધી કોઈ આવ્યું હે તે આવે? હે બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે? હે બાપુ, બાપુ ગરમ થયા. એ ક્યાં ઘા કર્યું?
બાપુને બોનવીટા પીવરાવું, બાપુ મૂડમાં નથી. બાપુ પછી ઠરી જાય હો. આઈસ્ક્રીમ લાયો, લોંદો થઈ ગયો.
અરે પ્રધાનજી,
ખાઈ લો ને બાપુ. ના બાપુ, મારા દાદાના ઘરે મૂકી આવું. લઈ જાઓ અહીંયા માથે પથ્થર મૂકીને બાપુ કોઈને ન આવવા દઉં. અહીંયા જ આટા ફેરા મારું.
કોણ છે ડેલીએ?
હે,
કોણ છે ડેલીએ?
આ રહ્યો રાંદલ માને દીધેલો.
આવો ડેલીએ,
શું હે?
આવો તો ખરા.
હા બોલો.
ડેલી તો ઉગાડો.
ઉઘાડી જ છે, આવતારો.
ચા ઉગાડી છે?
હવે ઓ લવાર કાપીને આવતું રેવાય. લવાર કામ કરો તો એટલું ન આવડે. જો તો તો ભાગીને આવ્યા.
પ્રધાનજી, કયું નગર ને કોણ રાજા રાજ કરે?
શું હે આવતા હોય તમે મને એટલું બધું પૂછવા માંડ્યા, તમે કોણ છો ભાઈ?
હા બટા, અમે તારા દાદા છીએ.
એ દાદા તારા ઘરનો નકર ઢીકા ભેગો હા કાઢ નાખીશ બારો, બરોબર?
તું ક્યાં દાદા સમજેસ?
ક્યાં દાદા તમે?
તું સમજેસ ક્યાં?
ગિરિવાળા?
ના ના, એ નથી.
તો અમે અહીંયા નગરમાં ત્રણ જ દાદા હી.
ક્યાં?
ક્યાં એમ?
હા, એ તો બધાના હે જ.
એક આ હરિપડિયા હનુમાન દાદા, એટલે એમને આગેવાન રાખી.
બરોબર છે. બીજા?
બીજા આમ બેઠા જેવા.
હા,
અરે પ્રધાનજી,
એ બરોબર
બાપુ તમને કઈ નથી કેતો પણ હું બાપુ મારી માના હમ ન બોલું, તમને કઈ ન કહું. જોયા ને?
જોયા. ત્રીજા?
હે ત્રીજા આયમ પોતે.
ત્રીજા જાઓ જાઓ, તમે સીના દાદા?
જાઓ જાઓ ને, એ હું બધાયનો દાદો, બરોબર?
દાદા થવા માટે શું કરવું પડે?
શું કરવું પડે બાપુ?
પૂછી જો બાપુને,
શું કરવું પડે? અહીંયા નથી જવું,
શું કરવું પડે?
મર્ડર થઈ જાય.
કર્યું ક્યારે?
હમણાં ત્રણ મસર માર્યા મેકઅપ કરતા કરતા.
ના હોય, ના હોય, એમ ન થાય મર્ડર.
તો તમે કયા દાદા એ વાત કરો ને.
પ્રધાનજી, હું ભૂદેવ છું.
શું ભૂદેવ?
હા હા, ગોર બાપા.
ગોર બાપા, ગોરાણી માના.
હા, ઈના જ તો
ઓ my God, એ પાય લાગુ દાદા.
સુખી થાવ.
તમે દુખી થાવ ને મારા બાપાનું શું જાય? મારી તો એવરેજ તોડી નાખી હો.
તૂટી જાય, ભલ ભલાને તૂટી જાય ને.
તો હું આવ્યા?
કઈ નહીં, પેલા મહારાજને પૂછી જો કયો નગરને કયા રાજા રાજ કરે, પછી વાત આગળ હાકી આપણે.
મારા બાપુ હોઈ ગયા હોય એમ લાગે ભલ નીંદરમાં.
ના હોય, પવન એવો હે ને.
પવન આવે એસી નો, તો
ના હોય, જગાડો.
મારે જગાડવા બાપુનું આલેડું ગાવું પડે.
શું વાત કરો?
હા,
માણસને હું રાવ ગૌરવવાનું, તમારે જગાડવા?
મારા બાપુને જગાડવાય ગાવું પડે અને હુવરાવાય ગાવું પડે.
જગાડો ત્યારે જગાડો.
હે આ ઘા ઉભા રહી જો, ડોહો અહીંયા આટી વારીને જ બેવે હે.
નો આવો.
અંગૂઠો મરડી ને પિયું ને જગાડવા. બાપુજી કહું તમને ક્યારે આવી ઊંઘ ટુઈ.
અરે પ્રધાનજી,
જો ડોહો ઓનલાઈન. એ બાપ બાપુ ઓનલાઈન. એ બાપુ ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
બાપુ આ કિયા નગર એનું કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર રાજ કરે છે.
હવ હા બરોબર. બાપુ ખબર નહોતી ને એટલે પૂછવા આવ્યો. બાપુને બોનવીટા પીવરાવું. બાપુ પીતા જ નથી પણ. બાપુ જો મલકાણા એના મારા કપડાનો કલર મેચિંગ કરતા રે હમણાં હમણાં હમણાં.
અરે પ્રધાનજી,
આહાહા બાપુ ના બોલે, ઝુકેગા નહીં સાલા. બાપુ ઝુકેગા ઝુકેગા, પુષ્પરાજને અડી ગયા. સાંભળ્યું તું ને હું કીધું?
કઈ સાંભળ્યું નહીં.
આ પિંગલગઢ નગરી અને પઢિયાર રાજા રખડે.
બરોબર.
અરે પ્રધાનજી,
બાપુ એમ તમે ના બોલ્યા. સમજી ગયો બાપુ, સમજી ગયો. પઢિયાર રાજા રાજ કરે, રખડે નહીં. મારી જીભ ખસરી જઈ થોડી.
પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય અને પઢિયાર રાજા રાજ કરતા હોય તો મહારાજને વાત કરો, ભૂદેવ મળવાની રજા માંગે છે.
હવ હા હા શું શું કામ હે?
આ લઈને આવ્યા લીલોડા નારિયેલ.
ઓ બાપુની બાંધતાનું.
માનતાનું નથી,
હાલો હાલો વધેરો પગમાં અને પાણી મોઢામાં નાખજો. હાલો તો
પણ આ માનતાનું હે જ નહીં, આ ઝીલાવાનું હે.
તો મોડું થઈ ગયું.
કાં વળી?
મારા બાપુનું તો થઈ ગયેલું હે.
અરે પ્રધાનજી,
તમે લીધું એટલે અમારે લેવાનું.
બાપુ મારો બાકી હે હજી.
ગુડ મોર્નિંગ બબીતાજી.
અહીંયા નો બોલાય બાપુ, વેતરી હોય. બાપુ મને થોડી ખબર તમારે બીજું લેવું હે. કામ કરી આ નથી લેવું, બસો રૂપિયામાં પતાવી દઈશ સ્ટેમ્પ લઈને. આવો ખર્ચો ન કરે.
પ્રધાનજી, લીલુડો નારિયેલ છે, સગપણનું છે.
જો
બાપુને કુંવર નથી,
કુંવળ નથી, ઘઉં નતા વાયા, કુંવળ હે જ નહીં.
બાપુનો દીકરો દીકરો નથી,
આ તને દીપડાના શોખીન લાગે? આ હવજ રાખે હવજ, દીપડા બીપડા નો પારે.
બાપુનો છોકરો હે ને છોકરો, હા આઈ બાપુ એનું કરવું હોય હવે તો
છોકરો ઓ હા, અમારો પપ્પુ. પણ દાદા છે ને, અને એકચ્યુઅલી એક વર્ષ હજી ખમાડવાનો છે, ખમાડવાનો છે.
ન ખમાય મારા ભાઈ.
પણ શું
આમ જોતો પૂછી જોજો, આ ઓટે બેઠા, આમ લાંબે સુધી બેઠા, કેટલાય ટિફિન કેટલાય ટિફિન વગરના જાય છે.
ટિફિન વગરના ખેતર,
હા હા, ખેતરે જાય, કારખાને જાય,
એ વાત મારા બેટી સાચી હો.
તમે નથી જતા
હું ટિફિન વગર જ છું.
તો હે ને સમય આવ્યો હોય ને એવું તારે લઈ લેવો.
એમ બાપુને પૂછી જોઉં.
હા, પૂછી લો.
બાપુ,
અરે બોલો પ્રધાનજી.
આ દાદા અંદર આવવાની રજા માગે.
અરે પ્રધાનજી, જો રાજ ન હોય તો રાજ્ય ખુશીથી લઈ આવો.
હો
જો કોઈ રખડતા વખડતા હોય તો ચપટી શીખ આપીને વિદાય આપો.
રાજી ખુશીથી લઈ આવો. હા છીક બાપુ, હાલો હાલો, બોલવામાં ધ્યાન રાખજો બાપ, હવે મારી ચોટલી ખીચો થઈ ગઈ નકર. હાલો બાપુ, આ દાદા આયા. જોરિયા જોરિયા બાપુ.
અરે મહારાજ, આપના ચરણોમાં આ ભૂદેવના નમન છે મહારાજ.
અરે ભૂદેવના ચરણોમાં મારા રાજા પઢિયારના નમન છે. અરે બોલો ભૂદેવ, કઈ બાજુથી આવી રહ્યા છો, કઈ બાજુ જઈ રહ્યા છો અને મારા રાજની અંદર આવવાનું કારણ?
અરે મહારાજ, આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢ રાજા અજમલના દીકરીના નારિયેળ લઈ આપના કુંવર સાથે ઝીલાવી આવ્યો છું મહારાજ.
અરે ભૂદેવ, આ વાત તો કદાપી નહીં બને. મારા રાજા અજમલને વીસ વીસ વર્ષથી વેર છે, એમ તો નહીં પણ બાવીસ વર્ષથી આ બોલાશે, તો આ વાત કદાપી નહીં બને.
સાંભળતો
અરે પ્રધાનજી,
ગુડ મોર્નિંગ બાપુ. તમારી કોણ કટ બાપુ કટ.
ભૂદેવને ધક્કા મૂકીને બહાર કાઢો.
મને હું ખબર ડખો જામશે. બાપુ ધક્કા જ કાઢું. હાલો નીકળો બહાર, તમારું ઠૂસ થઈ ગયું, નીકળો હાલો. હું ખાઈને આવ્યા પણ હલતાય નથી ધક્કા દીધે.
પ્રધાનજી,
શું કીધું બાપુને?
ખાલી પોકરણગઢનું નામ લીધું, પોકરણગઢનું નામ લીધું
એટલા બધા કેમ ગરમ કર્યા? અહીંયા અમારા ગામમાં પોકરણગઢનું નામ ન લેવાય.
કેમ?
અમારા બાપુને પોકરણગઢમાં બાવી બાવી વરથિયા બોલા હે, વી વરથિયા વેર હાલે હે, બેતાલી થયા તો હજી અમે ભેગા નથી થયા.
પ્રધાનજી, મને ન ખબર હોય ને તમે પોકરણગઢમાં બાવરિયા વાયા હોય.
અમને નો ખબર હોય ને બાવરિયા હુંરા કાંટામાંથી આવ્યા, તમે ઠૂઠામાંથી ભમરિયું ઉડાડતા ઉડાડતા.
પ્રધાનજી શું કહું, બાપુ ગરમ ઘણા થઈ જાય, જબરા ગરમ.
શું થઈ જ જાય ને. રોજ હવારે સોલરના પાણીએ નાય છે તો.
શું વાત કરો? ના હોય, થોડાક થોડાક તમે હો.
હા, હું નો થઉં, હું બાપુ હેઠે બેઠો બેઠો નાતો હોય સાબુવાળા પાણીએ.
કેમ ના હોય?
તો
તીમાં જાણે.
પ્રધાનજી,
શું
આમ જોવો તો કંઈક ફેરફાર લાગે.
કઈ નથી લાગતો.
બાપુનામાં તમારામાં ઘણો ફેર.
શું ફેર હે
જોવો તો
દાદા? તમે ગાંડા નહીં, ફેર નો હોય.
કાં વરી કેમ ફેર?
એમના બાપુ બીજા ને મારા બાપુ બીજા,
પણ હું એમ નથી કહેતો યાર, પહેરવેશમાં જોતો.
તો પહેરવેશમાં એમાં જેવું મારે હે.
ના ના, એમના માથે જો ને તારા માથે શું હોય?
એમના માથે મુગટ ને મારા માથે પાઘડી.
ના ના, પાઘડી જેવું લાગતું જ નહીં.
અહીંયા જગારા મારે, આમાંય જગારા મારે, તો શું હે?
પાઘડી હે જ નહીં, મને કંઈક નવીન જ લાગે.
પાઘડી હે. મારા બાપુ આ તો વિદેશથી લાયા હે.
નત શું વાત કરો?
ભારતમાં તો આ ક્યાંય જડે જ નહીં. ઇન્ડિયામાં ઘોંસડા કરવા ગયા હતા, અહીંયાથી લઈ આયા.
ના હોય હે જબર,
તો ભારતમાં નો જડે, ઇન્ડિયામાંથી લાયા.
ના હોય.
હા, માગતા નહીં હો.
બતા બતાવી હે પણ માંગીશ ને, બતાવો તો ખરા.
ના, હે માગતા નહીં, પાકું ને?
હા હા, નહીં માંગુ. તમારી માના બસ માંગુ તો
એલા એ તું કોકની મને બારો બાર ઉડાડી દઈશ.
માનો નહીં, પછી કંઈક તો કરું ને.
માગતા નહીં.
ન માંગુ.
આ ભૂંગળું પકડો, ખુલજા સીમ સીમ.
ખુલાણું ખરું, ખુલાણું
ખુલાણું ને? પૂરો સપનનો પનો
બરાબર.
હે ને?
હે હે
ભૂંગરાવાળી,
ભૂંગરા વાળી બરાબર.
ભૂંગરામાં આવું ઋતુ પ્રમાણે કામ કર્યા પાઘડી.
શું વાત કરો?
તો હજો ઉનાળામાં હવે તાપ પડશે ને એટલે ધુમાડા આમાંથી નીકળશે.
ના હોય. હા હા બરાબર.
હા હા, ઉનાળા પછી શું આવે?
ઓલું હા શું આવે?
ચોમાસું.
ચોમાસું બરાબર.
ચોમાસામાં ફૂલ વરસાદ પડે ને, ફૂલ ખપકે તો પાણી આમાંથી ફળફળ નીકળે નીકળે ને.
આવે આવે, પડે, નીકળે નીકળે.
પછી શું આવે?
શું આવે મને થોડી ખબર હોય.
શિયાળો.
શિયાળો બરાબર.
હા, શિયાળામાં એમાંનું રિમોટ આપે.
હવે શું વાત કરો?
આમાં પાઘડી રિમોટ આવે, આમ કરીને એટલે મોઢાને પેક કરી દે, અહીંયા રિમોટ નીકળે.
બરાબર.
નીકળો
નીકળું મેં દુઓ, લાંબુ ઘણું હે.
નીકળું ને, એટલે હવે હવા ન આવે, ટાઈટ ન લાગે.
હા, નો આવે. અરે નો ચે
તો પછી આને પાછી શિયાળો હોય જાય એટલે રિમોટ બંધ કરી દેવાનું.
ચે મડકાય હે?
રિમોટમાં શું હાથ ગાંઠું થઈ ગયું,
ના હોય. એ સાચું વહી ગયું.
થઈ ગયો. પછી આમ પેન લેવાની પાછી તમારે લઈ જાવી, તમારે કઈ લાગ્યો.
પેલ લેવાની ને મારે શું કરવી હે? શું હોય જ ને ઘોરાણી પેસર હે થોડું થોડુંક.
ગોરાણી તો હે ને, કેવું પ્રેશર હે ઘરે માથા ભારે તો. હા, જો
બોલો
પેલું તો કામ શું કરવાનું ખબર હે? આને અહીંયા બાંધો ને એટલે ત્રણ મણ બાજરી આમાં હમી રે આ પૈસામાં.
શું કરવાનું? હા, એ બાંધી દીધું. હાલો ને, હમીરે હમીરે
આને બાંધો એટલે બે મણ ઘઉં આમાં આવી જાય.
હમીરે હાલો.
ને પછી પ્રેશરની વાત કરી, જો બહુ જાજુ લાગે ને આને આમ પંખાએ આંટી મારવાની, આને મારી દેવાની ઘરે ટાયર ભમ સીતારામ.
હા હા બરાબર. તું માથે બાંધી દે ભાઈ, કોકના ઘર ભંગાવી છે. બાંધી દે.
ના લઈ જાવ ને તમારી ખબર.
ના ના જોતું હું બાંધી દે. ના ના જોતું બાંધી દે.
જોઈને હવે તો હાલો હવે હાલતા થાવ.
જોઈ લીધી.
હાલો પતી ગયું હવે.
શું લેવા જવાનું થતું જ નથી.
બાપુ એવું કીધું તું
બાપુ ભલે જેને કીધું હોય, હું જે કાર્ય લઈને આવું એ પૂર્ણ કરીને જ જવું.
એમ જવું જ છે.
હા, જવું જ છે.
તમારો ડોહો ડુંગળી જેવા ડોરા ફાળે હજી
એ વાતે હાચી. પ્રધાનજી,
ન જવાય અહીંયા. શું હે થઈ ગયું?
તમારું બાકી એક થઈ ગયું હે? તમારું બાકી એક થઈ ગયું?
અમારે ગરીબ માણસ શું હોય?
ના હોય, થઈ ગયું એમ ને?
થઈ ગયું ને.
હવે છોકરા છે ને,
છોકરા હે ગરીબ માણસ શું હોય? દહ બાર હે.
શું વાત કરો,
ગરીબ માણસને શું હોય?
બધા ભણતા છે ને?
બધા સરકારીમાં હો.
ના હોય,
એક નાનું હોય ઘરે કાંઈકમાં
લુખવા રાખતા છે ને તમે?
શેડા લુવા પડે, લુખવા પડે.
લુખો હોય ને પાછા તો વાંધો નહીં.
શું કરું, કાંઈકમાં હોય.
પ્રધાનજી, બાપુને વાત કરો.
શું તમારે હે કે નહીં?
મારે તો હોય જ ને, બસ મોજ કરે બસ.
શું કરે ગોરાણી? એમ છોકરા કેટલા ખે?
છોકરા હોય જ ને, એ કોઈ ડઝન થોડા કોઈ અમારે
તો તો મારો બેટો ખાધે પીધે લોટ કોઈ છે.
એવો નથી. મારી ઘોડે સિંગલ વળીનો હે, મોજ કરે હો.
ગોરાણી શું કરે? લાવો નંબર તો દો.
અરે પ્રધાનજી,
એટલે તમને શું થયું બાપુ? એ નથી જોતા નંબર મારે, નથી જોતા. હાલો હાલો ભાગો હવે, નો મેર આવે બાપુ.
ભાગવાન થતું નથી. બાપુને કહો બુદ્ધ મળવાની રજા માંગે છે.
એમ જવું જ છે.
હા, જવું જ છે,
હાલો.
બચાવજો પાછા.
અરે તમે ભૂદેવનું સંતાન હો ને, વાર નો વાંકો થવા દો.
હા, તો તો વિશ્વાસ તમારી ઉપર.
હાલો કમાન કમાન બાપુ, કમાન કમાન ડેડી કમાન.
અરે પ્રધાનજી,
લે ડેડી કીધું તો તો ઊભા થયા. એ નથી, મારે કામ જ નથી કરવું હવે તમારા ભેગું. માણા જોઈને સોટી જ પડ્યા હો. હું વહી જાઉં પ્રદીપભાઈ ભેગું મોટરું બાંધીશ ડેલામાં.
અરે પ્રધાનજી,
કરો હવે તમારા બીને જે વહીવટ કરવો હોય.
અરે મહારાજ, એકવાર વેરીમાંથી વેરી બની જાઓ, જીવન જીવવાની બહુ મજા આવશે મહારાજ. આમ છતાંય તમે આ નારિયેળનો શિકાર ન કરો. હું અહીંયા બ્રહ્મહત્યા કરું, એ બ્રહ્મહત્યાનું પાપ આપણી નગરીને શિરે રહેશે મહારાજ. એટલે જ કહું છું મહારાજ, આ નારિયેળનો શિકાર કરો.
મને બસ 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 સ્ટેન્ડે મૂકી જાવ ને મોરબી જવું હે.
અરે ભૂદેવ, આ વાત તો કદાપી નહીં બનવા દઉં. આ બ્રાહ્મણનું સંતાન છો એટલે આ રાજા પટિયાર લાચાર છે. જો કોઈ સુરાનો દીકરો હોય તો એના ધડથી મસ્તક જુદા કરી મારા ગઢને કાંગરે લટકાડે. આપ હાલના હાલ માટે વિરાજમાન થાઓ, મારા પુત્ર પ્રતાપને બોલાવું છું.
મારા સો રૂપિયા અહીંયા પડી ગયા હતા, જઈડા હે
અરે પ્રધાનજી,
મારા હતા. લાવો.
અરે પ્રધાનજી,
કોણ પ્રધાન હે?
હું પ્રધાન પ્રધાન નથી હો, મેં રાજીનામું ગોતી લો બીજો. એ પઢિયાર રાજન, હવે બહુ થઈ ગયું હો બાપ, હવે મારાથી સહન નથી થતું, હવે મારી ચેચીસ ઠેડી ગઈ હો બાપ.
પ્રધાનજી,
એ બાપુ બોલો બોલો બાપુ બોલો.
રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો.
અલે હાલ જ બોલાવી દઉં બાપુ, બે જાવ તમે. હું બાપુ જેમ ફાવે એમ કહી દીધું, કહી દીધું, આમ કરી નાખું તેમ કરી નાખું.
કહી દીધું ને, કરી નાખ્યું જે કરવાનું હતું.
બેજો અહીંયા શાંતિથી, હવે ખાખા ખોરા કરતા નહીં ને વાંયાથી ધૂળ ન ખાતા હો.
શાંતિથી જ બેવું ન કરું પછી ધોઈ નહીં ખાઉં.
અને અહીંયા ધ્યાન રાખજો, ભમરિયું ઉડે જાજી, જો એકાદી કઈડી જઈને તો એ કાંઈક કરી નાખશે મોટી. હાલો, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. હા બાપુ હા, હા બાપુ હા, હા બાપુ હા.
હે આજે કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. હે આજે કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. એ કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ. હે આજે કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. હે આજે પિંગલગઢ નગરી નો હું તો રાજવી રે. એ પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ. પિંગલગઢ નગરી નો હું તો રાજવી રે.
હા બાપુ હા,
હે આજે કાને કુંડળ માથે જારિયા મુગટ. હે આજે કાને કુંડળ માથે જારિયા મુગટ. એ હાથમાં શિયોરી તલવાર, હાથમાં શિયોરી તલવાર, હાથમાં શિયોરી તલવાર, હાથમાં શિયોરી તલવાર. હે આજે કાને કુંડળ માથે જારિયા મુગટ.
ભલે બાપુ ભલે, ભલે બાપુ ભલે.
હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, આવ્યા રે.
આવો બાપુ આવો, આવો બાપુ આવો.
હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાના કારણ?
શું અત્યારે બોલાવવાના કારણ? ક્યાં ખૂણામાં જઈને હુઈ ગયા હતા?
અત્યારે રાજમાં બોલાવવાના કારણ?
રાજમાં બોલાવવાના કારણ કોઈ દાદા આયા બાપુને જેમ ફાવે એમ બોલે હે. બોલો
અત્યારે રાજમાં બોલાવવાના કારણ?
બાપ દીકરો બધા આવા ગરમ. મને માંજરી આંખું મારે નથી કામ પડ્યું, પપ્પા બોલાવે. હાલો
અરે પિતાશ્રીના ચરણોમાં પ્રતાપના નમન છે.
અરે આયુષ્માન પ્રતાપ.
અરે પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાના શું કારણ?
વાડીએ મોટર કાઢવા જવાની બની જઈ છે. તો બાપુ ખબર ન હોય કેમ બોલાવ્યો એમ, પણ અત્યારે બોલાવવાના.
અરે પ્રતાપ, પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે, અજમલની દીકરી સાથે તમારે નારિયેળ સ્વીકારવાનું.
અરે નહીં નહીં પિતાશ્રી, વીસ વીસ વર્ષથી વેર છે, બાવીસ બાવીસ વર્ષથી અબોલા છે, એ નારિયેળ હું કઈ રીતે સ્વીકારી શકું?
અરે પ્રતાપ, એ વાતની તો મને પણ ખબર છે. પહેલા આપણે દીકરી લઈશું અને પછી વ્યાર વારશું.
જેવી તમારી આજ્ઞા.
અરે પ્રધાનજી, ભૂદેવને પ્રતાપ દેખાડો.
એ બોલો, ભૂદેવને પ્રતાપ દેખાડું. શું કીધું પપ્પાને? નથી લેવું આમને તેમને લઈ લેવાય ભઈલા, નકર પછી વારો નહીં આવે. હું હજી કોઈ દી પપ્પા સામું નથી બોલ્યો. આવો દાદા, બાપુનો પ્રતાપ દેખાડું.
પ્રધાનજી કોણ આ?
શું આ કોણ?
હા
આ અમાર વાડીએ વરિયાળી વાટવા લઈ જવાના દાડી.
અરે પ્રધાનજી,
એવું એમ ને.
બાપુ ખબર ન હોય પણ પૂછે કોણ? માં બાપુ આટલું ફર્નિચર કર્યું પણ ખબર ન હોય. બાપુ તમારો પ્રતાપ હે આ, આ બાપુનો પ્રતાપ હે.
પ્રધાનજી ચાલો ટીપણું હાલો તો જોઈ લેવી બાપુનો પ્રતાપ.
શું જોયા નહીં અત્યારે કૂદતા તા તો?
એમ નહીં, નિરખીને જોવા પડે. અમારે દેવી દીકરી સંબંધમાં ગોબો પડે ને એવું કામ હું નથી કરતો.
એ ભાઈ, સંબંધમાં ખોબો પડે એવું કામ અમે ન કરી હો.
શું વાત કરો?
હા, અમારે દીકરો દેવાનો, દીપડો નથી દેવાનો.
ચાલો હાલો તો ટીપણું. અમારે દીપડો જોતો નહીં, અમારે દીકરો જોઈએ.
હા એમ
ચાલો હાલો.
બે જાઉં તમે લઈને આયા હોતે તો કેમ લાયા?
નો હમો એમાં લાવવું પડે ને, લાવવું પડે.
શું લેવા? આવું એકાદું ધ્યાનમાં તો રાખજો મોતી વાળું.
હવે કહો હોત મારા લગ્ન થઈ ગયા, દસ છોકરા, હજુ શું કરું તમારે?
મારા હાટું ક્યાં કહું હું, ખાલી ધ્યાનમાં રાખવાનું કહું તો
તો પણ ધ્યાનમાં રાખીને કંઈક ઝીલાવવું તો પડે ને, ક્યાં સુધી રાખવું?
એ પછી થઈ જાય.
તમારે મુદન કાઢવાની ગણતરી કરી એમ ને? બાપુ ઘડે બીજું કરવાનું હે.
પ્રધાનજી,
શું
બધું રેડી છે ને?
બધું રેડી હે? એ હાથ માપે હલાવજો થોડો, પ્લાસ્ટિક નો નખવેલો નીકળી જાય છે.
કેમ પ્રધાનજી? એવું છે એમ ને? લાગે તેવું આમાં.
હા, ઈ થોડો હલવો હરવો હલાવજો, એમાં હરિયા નાખેલા હે.
કેમ એવું એમ ને?
હા,
આપણે ચુંબક મૂકીને કાઢી લઈશું.
ના
કેમ નહીં નીકળે?
નો નીકળે.
એવું એમ ને?
એલા એ હરવે પણ
કા થાય હું તમને?
તમે પામર હો ભંગારી, કોકના છોકરાને તેલના ડબ્બાની જેમ ખખડાવો હો.
બ્રાહ્મણ હું બ્રાહ્મણ હશે. હાલો જોઈ લેવા દો મને. પ્રધાનજી અહીંયા જુઓ તો
શું આઈ આ હાથ ભાંગી ગયો તો તાણે પડી ગયા તા.
ઘણો ટાઈમ થયો ને, હવે તો હરિયાય નીકળે એવા નથી.
હમણાં
જોવો તો
ભૂમરું વળી ગયું, નાકમાં લાગ્યું તું ને એટલે લોહી નીકળ્યું તું ને જામી ગયું.
નથી નથી નથી. પેલા ચશ્મા કાઢી નાખો ને પછી જોવો તો.
ઈ હે તમે ચશ્મા પહેરીને જોવો.
નથી, મારા નંબર હે જ નહીં.
એટલે અમારા બેરો ગુંગો હે,
શું કરશો હવે?
કાઢી લઉં, આમ કાઢી લેવાનો. હા બા, આ તો કચૂર કચૂર થયો મોસમ પ્રમાણે ખરું.
પ્રધાનજી અહીંયા હોય ચેલો ફોલ્ટ હે હવે તમને દેખાય તો.
શું શું હે પણ હજી શું
આ હાથમાં આ હાથમાં બેમાં ફેર હે.
ઈ ઈ ફોલ્ટ રહેવાનો, ઈ ફેર રહેવાનો.
કાં વળી?
મારા બાપુને બુધાલાલ નું બંધાણ હે, તમાકુ ઢળી ઢળીને એક અંગૂઠો પીરો રીશે.
બરાબર એવું હે એમ ને?
હા, શું
પ્રધાનજી મહારાજને વાત કરો કે દીકરો ગમી ગયો પાકો.
શું પક્કું જો ગાંડા ગમી ગયા. બધા કહેતા હતા આમ એમ ફલાણું ઢોકળું નહીં થાય ને. એ બાપુ બધું રેડી રેટ જ છે.
અરે પ્રધાનજી, તો ભૂદેવને કહો નારિયેળ જીલાઈ આલે.
હ.